આ ગ્રોક તમે જાણો છો ને કે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. એમને એક સવાલ પૂછ્યો કે ભારત સરકારના મંત્રી કિરણ રિજિજુજી ભગવાન બુદ્ધના અવશેષ પવિત્ર અસ્થિ લઈ અને વિયેતનામ ગયા છે. ગૌતમ બુદ્ધ એક ઐતિહાસિક મહામાનવ છે, તેમના અવશેષ અસ્થિ મોજૂદ છે. દુનિયાના બીજા બૌદ્ધ સિવાયના અન્ય બીજા ધર્મ સંપ્રદાયના સ્થાપકના અસ્થિ મોજૂદ છે ખરા? હિન્દુ ધર્મના 33 કરોડ દેવી દેવતામાંથી કોઈના અવશેષ અસ્થિ મોજૂદ છે ખરા કે તેના આધારભૂત પુરાવા મળે છે ખરા? આ ગ્રોકને મેં સવાલ પૂછ્યો. આ ગ્રોક છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એટલે ટૂંકમાં એની પાસે ડેટા છે અને એક લાખો પુસ્તકો અને જે માહિતી છે દુનિયાની એના પુસ્તકો છે, તો એના ઉપર એનું વિશ્લેષણ કરીને આપણને એ જવાબ આપે છે. તો એનો જવાબ શું આપ્યો ને એ આપણે જોઈએ તટસ્થ ભાવે, કોઈ આમાં ભેદભાવ કે પક્ષાપક્ષ કર્યા વિના જે એને જવાબ આપ્યો છે એ જ આપણે એની ફોટોકોપી કરીને અહીંયા મૂકી છે. તો એમનો જે જવાબ છે ને, તો એમાં છે કે ભારત સરકારના મંત્રી કિરણ રિજિજુજીએ ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષ અસ્થિ સાથે વિયેતનામની યાત્રા કરી હતી, જે 1થી 6 મે 2025 દરમિયાન વિયેતનામ બૌદ્ધ વિશ્વવિદ્યાલય ખાતે પ્રદર્શન માટે લઈ જવામાં આવ્યા હતા. આ અવશેષો ભારતના સારનાથથી લઈ જવામાં આવ્યા હતા અને તેમના વિયેતનામના મઠ ખાતે ઔપચારિક સ્વાગત સમારોહમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ અવશેષો બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તે ગૌતમ બુદ્ધના મહાપરિનિર્વાણ ઈસવીસન પૂર્વે 483 પછી સંઘ દ્વારા સાચવવામાં આવ્યા હતા. આ અવશેષોની સત્યતા ઐતિહાસિક અને પુરાતત્વ રીતે સ્વીકૃત છે, એટલે કે એ ઐતિહાસિક રીતે આધારભૂત પુરાવા છે એમાં, જેમાં કુશીનગર, પીપરાવા અને અન્ય સ્થળે મળેલા સ્તૂપમાંથી પ્રાપ્ત થયેલા અવશેષોનો સમાવેશ થાય છે. આ એને માહિતી આપી. હવે બીજા ધર્મની એને માહિતી એમ કે ભાઈ અન્ય ધર્મોના સ્થાપકોના અવશેષ, તો બૌદ્ધ ધર્મ સિવાયના અન્ય ધર્મોના સ્થાપકોના અવશેષ વિશે નીચે મુજબની માહિતી છે. ખ્રિસ્તી ધર્મ, ઈસુ ખ્રિસ્ત. ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તના અવશેષ અસ્થિ હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. ખ્રિસ્તી માન્યતા અનુસાર ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર મૃત્યુ પામ્યા બાદ ત્રીજા દિવસે પુનરુત્થાન પામ્યા અને સ્વર્ગે ગયા. આથી તેમના શારીરિક અવશેષો મળવાનો સવાલ જ ઊભો થતો નથી. જોકે કેટલાક ખ્રિસ્તી સંપ્રદાયોમાં પવિત્ર અવશેષો રેલિક્સ જેવા કે ક્રૂસના ટુકડા, ઈસુના કપડા અથવા તો જે એનું કફન જે હોય ને એ પૂજનીય છે, પરંતુ આની સત્યતા વિવાદાસ્પદ છે અને વૈજ્ઞાનિક રીતે સાબિત થઈ નથી. ઇસ્લામ ધર્મ, તો ઇસ્લામ સ્થાપક પૈગંબર મોહમ્મદ સાહેબ ના અવશેષો અસ્થિ હોવાનો કોઈ પુરાવો નથી. ઇસ્લામિક પરંપરા અનુસાર પૈગંબરનું શરીર મૃત્યુ પછી 632 એડીમાં સીઈમાં મદીનામાં દફનાવવામાં આવ્યું હતું અને તેમની કબર આજે પણ મસ્જિદ એ નબવીમાં છે. જો કે ઇસ્લામમાં અવશેષોની પૂજા કે સંગ્રહની પરંપરા નથી. કેટલીક વસ્તુઓ જેવી કે પૈગંબરના વાળ, કપડાં અથવા તો તલવાર, જેને તબરકાત કહેવાય છે, કેટલાક શિયા અને સુફી સંપ્રદાયોમાં પવિત્ર માનવામાં આવે છે, પરંતુ આની ઐતિહાસિક સત્યતા ચકાસાયેલ નથી. જૈન ધર્મ. જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામી ઈસવીસન પૂર્વે 599 થી 527ના અવશેષો હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. જૈન પરંપરા અનુસાર મહાવીરે નિર્વાણ મોક્ષ પ્રાપ્ત કર્યો અને તેમનું શરીર અંતિમ સંસ્કાર પછી રાખમાં પરિવર્તિત થયું હતું. જૈન ધર્મમાં અવશેષોની પૂજા કે સંગ્રહની પરંપરા નથી, તેથી આવા કોઈ અવશેષ મળ્યા નથી. શીખ ધર્મ. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવ ના અવશેષ હોવાનો કોઈ પુરાવો નથી. શીખ પરંપરા અનુસાર ગુરુ નાનકનું શરીર મૃત્યુ પછી અદૃશ્ય થઈ ગયું હતું અને તેમના અંતિમ સંસ્કારની કોઈ ચોક્કસ માહિતી નથી. શીખ ધર્મમાં અવશેષોની પૂજા કે સંગ્રહનો ખ્યાલ નથી. તેના બદલે ગુરુ ગ્રંથ સાહિબને આધ્યાત્મિક માર્ગદર્શક માનવામાં આવે છે. હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મના દેવી દેવતાનો અવશેષ. હિન્દુ ધર્મમાં 33 કરોડ દેવી દેવતાઓ એક પૌરાણિક અને સાંકેતિક ખ્યાલ છે, જે વિવિધ દેવી શક્તિઓ અને પ્રકૃતિના અભિવ્યક્તિઓને દર્શાવે છે. હિન્દુ ધર્મના મુખ્ય દેવી દેવતાઓ જેવા કે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, દુર્ગા, ગણેશ અથવા તો અન્યોને શાશ્વત અથવા તો અલૌકિક માનવામાં આવે છે. જેઓ શારીરિક રૂપમાં જન્મ લે છે, એટલે કે અવતાર લે છે, પરંતુ તેમનું અસ્તિત્વ ભૌતિક કે શરીરથી પરે છે. આથી તેમના અવશેષ હોવાનો કોઈ પ્રશ્ન ઉભો થતો નથી. નીચેના કેટલાક મુદ્દાઓ આને સ્પષ્ટ કરે છે. અવતારો રામ અને કૃષ્ણ. હિન્દુ ધર્મમાં વિષ્ણુના અવતારો જેવા કે રામ અને કૃષ્ણને ઐતિહાસિક વ્યક્તિ તરીકે પણ ગણવામાં આવે છે, પરંતુ તેના અવશેષ એટલે કે અસ્થિ હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. રામાયણ અનુસાર રામે પોતાના શરીરનો ત્યાગ કરી સરયુ નદીમાં પ્રવેશ કર્યો હતો અને મહાભારત અનુસાર કૃષ્ણએ શરીર ત્યાગ્યું પછી તેમનો અંતિમ સંસ્કાર થયો. આ અવશેષો સાચવવામાં આવ્યા હોવાનો કોઈ ઉલ્લેખ નથી. શિવ, દુર્ગા અને અન્ય દેવતાઓ. તો શિવ, દુર્ગા, ગણેશ જેવા દેવતાઓને હિન્દુ ધર્મમાં અનાદિ અને અમર માનવામાં આવે છે. તેઓ શારીરિક રૂપમાં પ્રગટ થાય છે, પરંતુ તેમનું અસ્તિત્વ ભૌતિક નથી. આથી તેમના અવશેષો હોવાની વાત અસંગત છે. કેટલીક પૌરાણિક કથાઓમાં જેમ કે સતીના શરીરના ભાગોમાં 51 શક્તિપીઠમાં પડ્યા હોવાનું કહેવાય છે, પરંતુ આ પ્રતિકાત્મક છે, આધ્યાત્મિક માન્યતા છે, જેના કોઈ પુરાવા કે પુરાતત્વ વિભાગનો કે ભૌતિક પુરાવો નથી. તો છેલ્લે એને નિષ્કર્ષ આપ્યો છે કે ગૌતમ બુદ્ધના અવશેષો આ અવશેષો ઐતિહાસિક અને પુરાતત્વીય રીતે સ્વીકૃત છે, જે બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર છે. અન્ય ધર્મ સ્થાપક ખ્રિસ્તી, ઇસ્લામ, જૈન, શીખ ધર્મના સ્થાપકોના અવશેષો હોવાનો કોઈ નક્કર પુરાવો નથી. કેટલીક વસ્તુઓ જેમ કે કપડાં, વાળ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેમની સત્યતા વિવાદાસ્પદ છે. હિન્દુ ધર્મના દેવી દેવતાઓને શાશ્વત અને અલૌકિક માનવામાં આવે છે. તેમના અસ્થિ હોવાનો કોઈ ઐતિહાસિક કે પુરાતત્વ વિભાગનો પુરાવો નથી. શક્તિપીઠો જેવી માન્યતાઓ પૌરાણિક અને આધ્યાત્મિક છે, પરંતુ એના કોઈ પુરાવા, ભૌતિક પુરાવાનો અભાવ છે. આ જે ગ્રોક છે એને ગ્રોકે જવાબ આપ્યા. તો મિત્રો, આના ઉપરથી તથાગત ગૌતમ બુદ્ધને માનવા વાળા દુનિયાના જે લોકો છે એને તો એક ખૂબ જ એટલે એ ઉત્તમ સંદેશ જાય છે ને કે દુનિયામાં તમે જુઓ ને તો એક ગૌતમ બુદ્ધ જ એવા છે કે જેના પુરાતત્વ વિભાગના પુરાવા તમે આધારભૂત પુરાવા મળ્યા છે. અને એ બીજું કે ગૌતમ બુદ્ધનો જે માનવ ધર્મ છે એ શ્રેષ્ઠ ધર્મ છે. તો આ જે ભગવાન બુદ્ધના જે અવશેષ અને અસ્થિ છે એના વિશેને લઈને આપણે વાત થઈ. મિત્રો, આપણા સૌ માટે તો ગૌરવની વાત છે ને, ખાસ કરીને ગુજરાતમાં સૌથી મોટો કોળી સમાજ છે, ઓબીસી એસસી એસટી સમાજ છે. તો આ જે સમાજ છે એ તો કોળી, શાક્ય, મૌર્ય, મલ્લ, નંદ, આ બધા જે વંશ છે એ બધા તો ગૌતમ બુદ્ધના સાથે લોહીના સંબંધ ધરાવે છે, કેમ કે નાગવંશમાંથી જ આ બધા વંશો ઊભા થયા છે. તો શાક્ય વંશના, કોળી વંશના, એ તો ગૌતમ બુદ્ધના પિતા શાક્ય વંશના, માતા મહામાયા એ કોળી વંશના, એના પત્ની કોળી વંશના. તો આ જે પછાત વર્ગો છે, ખાસ કરીને આજના ઓબીસી એસસી એસટી માટે તો કેટલી ગૌરવની વાત કહેવાય કે ભારત સરકાર, તમે જો વિચાર કરજો કે ફક્ત ગૌતમ બુદ્ધના નામે આવું કરે, બધું અવશેષ લઈને જાય, બીજા કોઈ પણ દેવી દેવતાનો એક પણ ક્યાંય વિદેશમાં જઈને પુરાવો કે આધાર પુરાવો આપે અથવા તો ક્યાંય આવી રીતે લઈ જઈ શકતા નથી. તો ફરીથી 12 મે વૈશાખી પૂનમ આવે છે, એટલે કે ભગવાન બુદ્ધનો જન્મદિવસ, ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્તિ દિવસ અને ભગવાન બુદ્ધનું જે મહાપરિનિર્વાણ એટલે કે એમનો જે મૃત્યુ દિવસ છે, એ ત્રણેય વૈશાખી પૂનમ ના દિવસે જ હતું. તો એ વૈશાખી પૂનમ ભારત અને દુનિયાના બધા દેશોમાં એ બહુ મોટો ઉત્સવ તરીકે ઉજવાય છે. તો આપ સૌ પોતપોતાના ઘરે વૈશાખી પૂનમ ઉજવજો અથવા તો જે સંસ્થાઓમાં, જે શહેરમાં કાર્યક્રમ થતા હોય એમાં બધા સહભાગી બનજો. અને ભગવાન બુદ્ધના જે સંદેશ છે, પંચશીલ અને અષ્ટાંગિક માર્ગ, પાંચ શીલનું પાલન કરીએ એ જ બૌદ્ધ ધર્મ, એમાં કોઈ બીજા કર્મકાંડ કરવાના રહેતા નથી. અને આ ગ્રોકને જ્યારે એક બીજો સવાલ પૂછ્યો હતો ને કે દુનિયાના જે બધા ધર્મોમાં એમાં માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક અભિગમના આધારે દુનિયાના શ્રેષ્ઠ ધર્મ કયો? તો એ ગ્રોકે જવાબ આપ્યો છે કે આ જેટલા જે આપણે કીધું ને માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક અભિગમના આધારે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ એમણે બૌદ્ધ ધર્મ કીધો હતો. એટલા માટે કે ભાઈ બૌદ્ધ ધર્મની અંદર તમને સવાલ કરવાની છૂટ છે, બીજા કોઈ અન્ય ધર્મમાં તમને સવાલ પ્રશ્ન કરવાની છૂટ નથી. બૌદ્ધ ધર્મમાં તો ખુદ ગૌતમ બુદ્ધે કીધું કે હું કહું એટલે પણ નહીં માનતા, પણ તમને યોગ્ય લાગે, માનવ સમાજ માટે કલ્યાણકારી હોય અને એ કુદરતના નિયમોને સુસંગત હોય, વૈજ્ઞાનિક આધાર પુરાવો એમ તમને લાગતું હોય તો એને માનજો. એટલે આ આટલો વૈજ્ઞાનિક ધર્મ દુનિયામાં બીજો કોઈ ધર્મ નથી. એટલે ગ્રોકે એને કીધું ભાઈ આ માનવતા, સમાનતા અને વૈજ્ઞાનિક જે આ અભિગમ છે આના આધારે દુનિયાનો શ્રેષ્ઠ ધર્મ બૌદ્ધ ધર્મ છે. તો ફરીથી મિત્રો, વૈશાખી પૂનમ આવે છે તો બધા એને વૈશાખી પૂનમની શુભકામનાઓ. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.